કાગડાપીઠ પોલીસ કસ્ટડીમાંથી ફરાર થયેલ ચેઇન સ્નેચિંગના આરોપી હિતેશ વાઘેલાની ધરપકડ કરવામાં આવી. કાગડાપીઠ પોલીસ કસ્ટડીમાંથી ફરાર થયેલા ચેઇન સ્નેચિંગના આરોપી હિતેશ વાઘેલાની ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ ઝોન 6 એલસીબી સ્ક્વોડ અને કાગડાપીઠ પોલીસની સંયુક્ત કામગીરી દ્વારા ગણતરીના કલાકોમાં કરવામાં આવી હતી. આ ઘટના ત્યારે બની જ્યારે હિતેશ વાઘેલા, જે ચેઇન સ્નેચિંગના કેસમાં આરોપી હતો, કાગડાપીઠ પોલીસ કસ્ટડીમાંથી ફરાર થયો હતો. પોલીસ તંત્રે તરત જ તેની શોધખોળ શરૂ કરી અને ઝોન 6 એલસીબી સ્ક્વોડને પણ આ કામગીરીમાં જોડવામાં આવી. પોલીસે હિતેશ વાઘેલાની ધરપકડ માટે વિવિધ સ્થળોએ દરોડા પાડ્યા અને તેની સંભવિત છુપાવવાની જગ્યાઓની તપાસ કરી. આ સંયુક્ત કામગીરીના પરિણામે હિતેશ વાઘેલાને ગણતરીના કલાકોમાં જ પકડી પાડવામાં આવ્યો. આ ધરપકડથી પોલીસ તંત્રને મોટી સફળતા મળી છે અને ચેઇન સ્નેચિંગના કેસમાં ન્યાયની પ્રક્રિયા આગળ વધી શકશે. કાગડાપીઠ પોલીસ અને ઝોન 6 એલસીબી સ્ક્વોડની આ ઝડપી અને સફળ કામગીરીને કારણે શહેરમાં સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની સ્થિતિ મજબૂત બની છે.